મારા વાલા ભાઈઓ તથા બહેનો, મારી વાલી ડોશીઓ, મારા વાલા ડોહાઓ, એની આપણે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા એવા પેથાજી ઠાકોર પધારી રહ્યા છે. થોડી શાંતિ રાખો, શાંતિ રાખો, રાડી ના પાડશો. ઓહો, રાડી ના પડાય. ઠાકોર પધારી રહ્યા છે, તાળીઓનો ગડગડાટ થઈ જાય. ઓહો, પેથાજી પડી ગયા, પડી ગયા. ચમ પેથાજી આમ
ના ના ના, નહીં લાગ્યું, નહીં લાગ્યું, કાંઈ નહીં. શું જાય તો ઠીક હાય ઠીક.
પાડો તાળી, પડી ગયા, પડી ગયા, પેથાજી ઠાકોર પડી ગયા, તાળીઓ પાડો. હવે તારો
યા આ હા
હા, સૌ પડતા ને હાથીએ પાછા.
ના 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 પડે ના.
લો, થોડુંક ભાષણ કરો.
લાવ હાલો. ભારત માતા કી જય, વંદે તો મારા વાલા ગામના ભાઈઓ તથા બહેનો, મારી વાલી ડોશીઓ, વાલી મારી બાયડીઓ તથા અઢાર વર્ષના છોકરાઓ અને છોલીઓ, વોટ તો ગેની બેનને દેવાનું દેવાનું દેવાનું, ભલે ગમે એ થાય, ઓધાનું અવળું થાય.
જય માતરમ.
તમે તાર તમારા ખાતામાં, એટલે આ પણ તમારા ખાતામાં છે કે તમે તાર પચાસ પચાસ હજાર રૂપિયા આવી જાય છે, પણ બનાસકાંઠામાં ગેની બેનને જીતાડવાના છે.
એ પડશો
ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ. પણ એટલા પણ હા થયો
પાણી. હું ભાષણ કરું, તમે ઉતરી જાઓ ઘડી.
કરો. હા થઈ ગયો.
તો મારી વાલી ડોશીઓ, શાંતિ રાખો. મારા વાલા ડોહાઓ તથા ભાઈ બહેનો, શાંતિ જાળવો. હજુ પેથોજી ઠાકોર આ બેઠા છે. આપણા ઉમેદવાર ભાજપના પરખોજી ઠાકોર પધારી રહ્યા છે. તાળીઓનો ગડગડાટ થઈ જાય એકવાર. શાંતિ જાળવો, શાંતિ જાળવો. આપણા છોટુ ઠાકોર
ના ના,
અને કોંગ્રેસ
એ પાણી ઠે આવી છે ઠે.
ઠાકોરને વોટ આપી અપાવી અને વિજય બનાવજો.
જબરંગ મજા આવી ગઈ.
શાંતિ જાળવો, શાંતિ જાળવો.
મિત્રો, અમે ભાજપમાં હતા પણ અત્યારે કોંગ્રેસની તમારી મીટિંગમાં આવ્યા હતા.
ટૂંક સમયમાં પરખોજી ઠાકોર પધારી રહ્યા છે.
જેમ કે ભાજપમાં ખાઈ ખાઈને ખટક્યા છે એટલે ભાજપ કોંગ્રેસમાં આવી ગયા.
સોનો રે, અહીંયા જઈને પ્રચાર કરવાનો સ્ટેજ ઉપર.
ત્યાં બોલવા જો ને મને
તો પરખોજી
હા તો પછી બોલા.
તમે તો
ઠાકોર પધારી રહ્યા છે, તો જોરદાર તાળીઓના ગડગડાટ થઈ જાય. આવો.
ભારત માતા કી જય. તો ભાઈઓ તથા અમની બહેનો, આપણે ભાજપ સરકારને જ વોટ આપવું.
વાહ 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 વાહ, રાણી રાણી,
રેડી છે ને? આ કોંગ્રેસ વાળા તમને કઈ નહીં આપે, અને હું ગેરંટી ની સાથે કહું છું કે ભાજપ
અરે કોણ કે કોંગ્રેસમાં કઈ નહીં આવતા, મહિને મહિને કોણ આલે બે બે હજાર રૂપિયા જોવા હોય,
તમે બેહો, મારો પ્રચાર ચાલુ છે, પછી તમારે જે કેવું હોય કહેજો.
પણ અમારે કોંગ્રેસ એમ ખોટ ના બોલશે તમને જોવા હોય.
હા, તમે બેસી જાઓ. તો હું એમ કહેતો હતો કે તમારા ગામમાં જેટલા વાઢા છે એટલા ભાજપ સરકાર પણ આપશે,
વાહ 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 વાહ
અલ્યા ભાઈના ને હું ઘઘરિયાલી ઘઘરિયાલી બધાને
પણ તમે બેસી જાઓ. હું બીજું શું કહેતો હતો કે જેટલા પેનલ છે એને બીજા બૈરા લાવી આપવાની છે.
વાહ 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 વાહ.
આવું ભાજપ ભાજપ સરકારનું કામ છે.
ના ના, આપણા ભાઈ આવા સંસ્કાર નહીં આવ્યા કોંગ્રેસ વાળાએ. એક જ બૈરું રહેશે, સમજ્યા કે ને?
પણ તમે બેહોઈ જો, અમારો પ્રચાર ચાલુ છે, પછી તમે તાર પ્રચાર કરજો.
પણ બે બૈરા ચાહી લાવશો, એકનું માન પૂરું કરાવી રહ્યા તમારા બા.
એટલે ત્રણ લાય આપશે અમારી ભાજપ સરકાર, ત્રણ ત્રણ બૈરા લાય આપશે અને વાઢાને ચાર. કોઈ ટેન્શન લેશો નહીં, ભાજપ સરકાર ઉપર વિશ્વાસ રાખો એટલે તમારું કામ થઈ જાય, બરાબર ને કમાજી?
હા હા,
અમારી પાર્ટીને તમે વોટ આપો, તમારે બધા હારાવાના જ થશે.
લાલો લાલો. તો મિત્રો, આપણે જેની આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા એવા કોંગ્રેસના આગેવાન શ્રીમતી શ્રીમતી અલ્યા
શ્રીમતી
અલ્યા ભૂલી જાઓ, અને આપણે રૂપસુદી ઠાકોર આવી રહ્યા છે આપણી વચ્ચે. તો આપણે હજી ભાષણ પૂરું શું નથી, તો આવી રહ્યા ભગાડી રહ્યા છે આપણે રૂપસી ઠાકોર.
તાળીઓનો ગડગડાટ થઈ જાય. મિત્રો, શાંતિ રાખો. રૂપસીજી ઠાકોર પધારી રહ્યા છે, તો થોડીક શાંતિ જાળવા.
તો મન ઉતાવળીથી પધારી રહ્યા છે રૂપજીજી ઠાકોર. રૂપજીજી માટે ખૂબ ખૂબ તાળીઓ થઈ જાય. એટલે રૂપજીજી શું થયું?
એ એ ઈ તો કશું નહીં, શાંતિ જાળવો, શાંતિ જાળવો, કશું નહીં. એ કશું નથી, શું શાંતિ જાળવો, એ તો ખાલી ઠે હાઈ હતી, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં
રૂપજીજી માટે તાળીઓ થઈ જાય ભાઈ.
તો મિત્રો,
હો.
બે બે
રૂપસીજી ઠાકોર પડી ગયા છે. તાળીઓ થઈ જાય, તાળીઓનો ગડગડાટ.
એ ઈ તો કશું વાંધો નહીં, ખાલી ઠેહ આવી ગઈ હતી. તમે શાંતિથી જાળવો.
તાળીઓ પાડો, તાળીઓ, તાળીઓ પાડો, પડી ગયા.
હું હવે એ તો હું સ્ટેજ ઉપર ચડીને તમને બધી શાંતિથી, શાંતિ રાખો.
તો તો પડેલો ઉમેદવાર છે એટલે વારે વારે પડી જાય છે.
હા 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 હા.
આવતા હવે તાર હું ઉતરી જાઉં.
પડતા ને.
તો મિત્રો, આપણે જેની વાટ જોઈએ હતા જોઈ રહ્યા હતા એ આપણી વચ્ચે આવી ગયા છે અને આપણે હવે એમને વિનંતી કરશે કે બે શબ્દ બોલશે. લ્યો,
તો ભારત માતા કી જય, ભારત માતા કી જય.
જય જય,
જય.
તો મિત્રો, તમે ખૂબ મારા માટે ટાઈમ લીધો છે અને શાંતિ જાળવજો મિત્રો. તો બીજું શું કહેવાનું હતું? તમે રાતે બોલાવશો તો હું દાડે આવીને આદર ઉભો રહીશ અને અને ઘેર ઘેર શાહની નળીઓની સગલીઓ ફીટ કરવાની છે તમારા માટે.
પડતા નહીં.
તાળી પાડો.
પણ પણ એક શરતે કે વોટ્સએપમાં હાલવાનું.
તાળીઓ, તાળીઓ.
હા, રેડી, સમજી જા, સમજી જા હો. એ તો જેવા તમે એવા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા બધા પધારી જશે અને જેમને દર્શન દર્શનને જેને સેલ્ફી પડાવવો હોય, ગમે તે કરવું હોય, એ બધા અહીં આવી દો અને વોટિંગ તો કરવા એ ખબર છે, ખબર છે.
હા, પડજો પડજો.
એ સારું સારું, લ્યો, જય માતાજી.
ચાલો તો મિત્રો, આપણે આ શબ્દ બોલ્યા તમે સાંભળ્યા હશે, એટલે વોટ તો આપણે ગેનીબેન ને વોટ આલવાનો, સમજ્યા કે ને? તો કોણ છે આપણે? Vote for Geniben, vote for Geniben.
Geniben, vote for Geniben.
Bharat માતા કી, ભારત માતા કી.
જય
જય.
જય.
તો તો મને હા હા
તો મિત્રો, હું શું એ પણ મારી વાત તો સાંભળો. તો આપણે કેમેરામેનને હવે રિક્વેસ્ટ કરશે કે વસ્તી આમાં ફરવે કેટલી વસ્તી આવી છે એમ.
તાળીઓ થઈ જાય. શાબાશ શાબાશ શાબાશ.
તાળી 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 પાડો મિત્રો. વોટ તો ગેનીબેન આલવાનું ભૂલવાનું ને રેડી ઘુમાઈ ના ભૂલવાનું કે વોટ તો આપણે ગેનીબેન આલવાનું છે.
તો હવે કોક સમયે ભેગા થશે આપણે.
આવજો, બાય બાય.